હેલો એવરીવન, તો આજના વિડીયોમાં આપણે જે જુનિયર ક્લાર્કની એક્ઝામ 2026માં આવવાની છે તેમના વિશે ચર્ચા કરીશું. તો સ્પેશિયલી આ વિડીયો જે છે, જે બિગનર્સ છે કે જેમણે હજી શરૂઆત જ કરેલી છે, જે પહેલી વખત આ એક્ઝામ આપવાના છે, સ્પેશિયલી તેમને ધ્યાનમાં રાખીને બનાવેલો છે. હવે એમાં વાત કરીએ તો કે જાહેરાત જે છે સંભવિત આ બધી જે છે, બરાબર, એક્સપેક્ટેડ છે, મેં ઉપર લખેલું છે તે મુજબ નવેમ્બર 2025માં આવી શકે છે અને એક્ઝામ જે છે મે 2026માં જે છે લેવાઈ શકે છે. આગળ પાછળ જે છે 1-2 મહિના પણ થઈ શકે છે, બરાબર છે. તો તે અકોર્ડિંગ જે છે તમારે તમારું જે છે આખું સ્ટડી પ્લાન જે છે તે બનાવવાનું છે. એવી રીતના જે છે તમારે તૈયારી કરવાની સ્ટાર્ટ કરી દેવાની છે. ત્યારબાદ માર્ક્સની વાત કરીએ તો 150 જે છે માર્ક્સ છે અને બધાય જે છે ક્વેશ્ચન એમસીક્યુ બેઝ હશે. ત્યારબાદ સમય જે છે તમને 2 કલાકનું જે છે અહીંયા આપવામાં આવશે 150 એમસીક્યુ સોલ્વ કરવા માટે. અને એક વસ્તુ તમારે ખાસ યાદ રાખવાની છે, હજી સુધી ડિટેલમાં સિલેબસ નથી આવ્યો. જે સિલેબસ આવ્યો છે તે ફિઝિકલ હેન્ડીકેપ લોકો જે છે તેમનો છે, પણ તેમને તમે બેઝ બનાવીને તમે તૈયારીની જે છે સ્ટાર્ટિંગ કરી દેવી જોઈએ, બરાબર છે. અને અત્યારે તમે આ વિડીયો જોવો છો એ નવેમ્બર 2025 સુધી જે સિલેબસ નથી આવ્યો, બરાબર છે. તમે મે બી ફ્યુચરમાં જો વિડીયો ત્યાં સુધીમાં સિલેબસ આવી ગયો હોઈ શકે. ત્યારબાદ આપણે ફર્ધર આના જે છે સિલેબસમાં જોઈએ કે જીકે અને અવેરનેસ છે, જનરલ અવેરનેસ, તે 70 માર્ક્સનું છે, બરાબર છે. હવે એ અવેરનેસવાળા અને જીકેવાળા ટોપિક જે છે ક્યાં ક્યાં કરવાના છે ને એની વાત આપણે લાસ્ટમાં કરશું વિડીયોમાં. ત્યારબાદ જે છે તો કે આપણે ગુજરાતી ગ્રામર, બરાબર છે. હવે ગુજરાતી અને ઇંગ્લિશ ગ્રામરના થઈને કુલ 40 માર્ક્સ થશે બેયના થઈને. તો તમે જે ફિઝિકલ હેન્ડીકેપનું જે આખું સિલેબસ આપેલો છે, બરાબર છે, જુનિયર ક્લાર્કનું, તેને અકોર્ડિંગ જ તમારે છે ને સ્ટાર્ટિંગ કરી દેવું જોઈએ. ત્યારબાદ મેથ્સ પણ તેને અકોર્ડિંગ કરવાનું છે, ડેટા ઇન્ટરપ્રિટેશન છે, રિઝનિંગ છે, આ બધું જે છે તેને અકોર્ડિંગ તમારે સ્ટાર્ટ કરી દેવું જોઈએ, કારણ કે તેમાં બહુ જે છે પ્રોપરલી સિલેબસ આપી દીધું છે. તમારો પણ I think થોડા સમયમાં આવી જશે, પણ આપણે જે છે અત્યારે સમય વેસ્ટ ના કરવો જોઈએ. હવે આપણે એક્સપેક્ટ કરી શકીએ કે જે ફિઝિકલ હેન્ડીકેપનું જે સિલેબસ છે જુનિયર ક્લાર્કનું, તમારું જે છે એવું જ હશે, એમાં માર્ક્સ જે છે તેમનું ચેન્જીસ હોઈ શકે. બાકી જે છે એટલા ટાઈમથી હું પ્રિપેરેશન કરું છું, ઓલમોસ્ટ બધાના સિલેબસ છે સેમ જ હોય છે, માર્ક્સમાં જ જે છે ને સહેજ ઉપર નીચે થતું હોય છે. ત્યારબાદ ગુજરાતી વ્યાકરણમાં રૂઢિ પ્રયોગ, કહેવત, શબ્દ સમૂહ, સમાનાર્થી, વિરોધાર્થી, આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે ને આ તમારે સ્કીપ નથી જ કરવાના. તો આના ઉપર જે છે ને આપણે નેક્સ્ટ વિડીયો બનાવીશું, ક્યાં ડિસેમ્બરના એન્ડમાં અથવા તો 2026 જે છે તેના સ્ટાર્ટિંગમાં વિડીયો બનાવીશું અને આપણે ઘણા બધા જે છે તેના ઉપર વિડીયો મૂકશું કે જે તમને જે એક્ઝામમાં ખૂબ હેલ્પફુલ થશે. તો અત્યારે અત્યારે તમે જે છે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લ્યો. ત્યારબાદ હવે ગ્રામરની વાત કરીએ તો ફર્સ્ટ તમારે છે પ્રાયોરિટી કોને આપવાની છે? છંદ, સમાસ, અલંકાર, જોડણી, સંધિ, લેખન શુદ્ધિ અને ભાષા, બરોબર છે? તમે છે ને જ્યારે આ સિલેબસ જોયો હશે ત્યાં મે બી તમે સીસીની એક્ઝામ આપી હશે મેન્સની, તો તેના જેવો જ છે ઓલમોસ્ટ, બરોબર છે? તો જે લોકો પહેલેથી કરે છે એના માટે તો આ વસ્તુ ઇઝી થઈ જશે અહીંયા. ત્યારબાદ આપણે વાત કરીએ છીએ ઇંગ્લિશ જે છે તેના વિશે. હવે ઇંગ્લિશ જે છે ઘણાઈને છે ને બહુ જ અઘરું લાગતું હોય છે, તો તેમના માટે હું છે ને થોડાક ટોપિક કહી દઉં કે મે બી તે તો તમે સ્કીપ ના જ કરો, જેમ કે ટેન્સ છે, આર્ટિકલ છે, એક્ટિવ વોઇસ, પેસિવ વોઇસ અને ડાયરેક્ટ, ઇનડાયરેક્ટ. એ તો તમારે નિગ્લેક્ટ કરવાના જ નથી, બરોબર છે? એમાંથી તો એક્ઝામમાં જે ક્વેશ્ચન હોય જ, તમને 100% જે છે હું કહી દઉં કે એમાંથી એક્ઝામમાં ક્વેશ્ચન હશે જ. ફર્સ્ટ તમે એના કોન્સેપ્ટ સમજો, એના નિયમોને જે યાદ રાખો અને નિયમો કર્યા બાદ તમે એમસીક્યુ સોલ્વ કરશો. એ જે નિયમોનું છે એમસીક્યુમાં કેવી રીતના વર્ક લેવામાં છે એના માટે તમે પ્રેક્ટિસ કરશો. હવે પ્રેક્ટિસને લઈને જે છે હવે તમે ક્યાંથી કરી શકો છો, તો એના માટે પણ આપણે 2026 સુધીમાં જે છે એના પર વિડીયો જે છે આપણી ચેનલ ઉપર મૂકશું, બરોબર છે? અને મે બી ડિસેમ્બર એન્ડ સુધીમાં જે છે મારી એક્ઝામ ક્લિયર થઈ જશે તો હું ત્યારે પણ મૂકી દઈશ. અને ફર્ધર હવે બાકીના ટોપિક આપણે જોઈએ ઇંગ્લિશમાં કે જે adjective, preposition, conjunction, synonyms, antonyms, one word substitution, affixes, પછી cause of confusion by words. Okay, આમાં છે ને ઘણાને ખબર નથી હોતી કે આ શું હોય છે. એક્ઝામ્પલ તરીકે હું એક સબ્જેક્ટ કોઈ પણ, હા ઓકે, સબ્જેક્ટ જે છે એનું સ્પેલિંગ લખું છું અહીંયા. હવે આ જે છે સાચો છે, બરોબર છે? આનો સ્પેલિંગ સાચો છે. તમને ઓપ્શનમાં જે છે ચાર પાંચ એવી, સોરી, ચાર જ ઓપ્શન હોય છે, તો ચાર ઓપ્શન આપેલો હશે ને એમાંથી એક સાચું હશે, તમારે જે છે સિલેક્ટ કરવાનું છે. એ બહુ ઇઝી હોય છે. તમારી જે છે ડિક્શનરી સારી હોય તો તમને સરળતાથી એ પણ આવડી જાય છે. ત્યારબાદ મેથ્સ, ખબર નહીં મેથ્સથી જે છે લોકોને ડર લાગતો હોય છે, તો તેમના માટે છે ને મેં અહીંયા બહુ ઇમ્પોર્ટન્ટ જે ટોપિક જે છે તેને અલગ કરેલા છે. બહુ ઇમ્પોર્ટન્ટ that means કે બહુ ઇઝી છે ને આમાંથી ક્વેશ્ચન બને છે, બરોબર છે? તો તમે જે છે આ તો કરો જ, જે મેં ફર્ધર જે છે અહીંયા આપેલા છે ટોપિક, જેમ કે સંખ્યા પદ્ધતિ છે, ત્યારબાદ જે છે સરેરાશ છે, ગુણોત્તર અને પ્રમાણ છે, ભાગીદારી છે, સમય કાર્ય છે, પછી સમય છે, ઝડપ, અંતર અને સંભાવના. એને તમે ખૂબ પ્રેક્ટિસ કરો, બરોબર છે? તે તમને એક્ઝામમાં માર્ક્સ અપાવશે એવા બધા જે છે તે ટોપિક છે. હવે આ ફર્સ્ટ જે છે, મેં તમને જે પહેલાં ટોપિક આપેલા છે એ તમે પહેલાં કરશો, ત્યારબાદ તમારી પાસે સમય વધે છે, આગળના ટોપિક ઉપર તમારી માસ્ટરી થઈ ગઈ છે, ત્યારબાદ તમે ટકાવારી, નફો ખોટ ઉપર જઈ શકો છો. હવે મેં છે ને આ ફર્ધર વિડીયોમાં એમ કીધેલું હતું કે આપણે જીકે અને અવેરનેસ ઉપર જે છે કહેશું કે એમાં શું આપણે કરી શકીએ છીએ, જે 70 માર્ક્સનું છે, બરાબર? તો એમાં આપને જે છે ને આ એક ડિટેલ સિલેબસ તેનો આપેલો છે. તો આ તો ઇંગ્લિશમાં છે, તો અહીંયા મેં જે છે સ્ક્રીન ઉપર તમને ગુજરાતીમાં જે છે કન્વર્ટ કરીને આપેલું છે કે જેથી તમને જે છે આ મુજબ તૈયારી કરવામાં સરળતા રહે. જે રિમાર્ક કરેલા છે ને એ ટોપિક તમે પહેલાં કરજો, જે તમને ખૂબ યુઝફુલ થશે.
અને છે ને વિડીયોના લાસ્ટમાં હું એમ કહીશ કે તમે પ્રિપેરેશન સ્ટાર્ટ કરી દો અને તમારું પ્લાન જે છે માર્ચ એપ્રિલ અકોર્ડિંગ બનાવો, કે જેથી તમને રિવિઝનનો ટાઈમ મળે અથવા તો વચ્ચે કંઈક જે છે પ્રોબ્લેમ થઈ ગઈ તમારે રીડિંગમાં તો તમને વાંધો ન આવે. ને ગ્રામરને તો રોજ ટાઈમ આપો. અને best of luck all aspirant કે જે છે આ એક્ઝામ આપવાના છે, અત્યારથી પ્રિપેરેશન સ્ટાર્ટ કરી દો. અને કોઈ છે ડાઉટ હોય તો તમે કમેન્ટ સેક્શનમાં તેને પૂછી શકો છો. Thank you everyone.